લખપત તાલુકાના ખીરસરા ગામે છેલ્લા વીસ દિવસથી પાણી ન આવતા લોકો હેરાન પરેશાન થઈ ગયા. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનો ઉકેલ ન આવતા આખરે લોકોની ધીરજ ખૂટી છે. ગમે ત્યારે આંદોલનનો ભડકો થાય તેવી શક્યતા છે. તાત્કાલિક અસરથી તંત્ર પાણી માટે યોગ્ય કરે તેવી માંગ ઉઠવા પામી છે.
મારું નામ છે મિશ્રી શાહ, શેર માઉન શાહ.
તમારા ગામમાં શેની તકલીફ છે?
મારા ગામમાં તકલીફ છે પાણીની, બીજી લાઇટની છે, પાણીની બહુ તકલીફ છે પાણીની.
તમારા ગામ કયા તાલુકામાં આવે છે?
તાલુકા તો લખપતમાં આવે છે.
ને હાલમાં તમને પાણી ક્યાંથી મળે છે?
હાલમાં પાણી આવે છે પાણી અબડાસામાં. અબડાસામાં અબડાસામાં પાણી આવે છે.
અબડાસામાં.
અબડાસાવાળા કહે છે કે દસ દિવસ પાણી આવે અને મહિનું આખો મહિનો નહીં આવે પાણી. એક આખો મહિનો પાણી ના આવે, દસ દિવસ પાણી આવે ત્યારે એને બોલાવીએ છીએ કે પાણી નથી આવ્યો, તો તમે જાઓ ને ક્યાં લખપતમાં, તારો ગામ લખપતમાં છે. ભાઈ લખપતમાં મારો ગામ તો છે, પણ પાણી તો સરકારી પાણી સુપરલાઇટ મારી આવે છે, અબડાસામાં આવે છે. અમારી પાણીની સપ્લાય લખ અબડાસામાં આવે છે.
હવે તમારી માંગ શું છે?
મારી માંગ એ છે કે પાણી પીપરનું આપણે જોડી શકે તો પાણી સારો થાય. જે આપણું પાણી બાજુનું પાણી છે, બાજુમાં છે. પીપરનું પાણી ગોર સુધી જાય છે અને ખીરસરો ગામ બાજુમાં છે, એનું પાણી નથી આપતા. આ પીપરવાળાનો વાંક છે કે પીપરવાળાનો વાંક આ છે કે મંજૂરી લખ અબડાસાવાળા મંજૂરી નથી દેતા લખપતવાળાના, કે પાણી તમારો અહીંયા ચાલે છે, લખપતમાં ચાલે, અબડાસામાં ચાલે છે, અબડાસામાં ચાલે છે, પાણી લેતા નથી અને મંજૂરી નથી લેતા.
તમારું ગામ.
મારું નામ હાજી શાહ છે, ગામ ખીરસરો. મારી માંગ એ છે કે મારે ગામમાં બે તારીખનું પાણી આવ્યો છે, આજ ચોવીસ તારીખ છે, કેટલા બાવીસ દિવસ થયા પાણીની કાંઈ પૂછાર નથી. મારે ગામમાં માણસને પાણી નથી મળતો, માલ પણ ઊંજ મરે છે, કાંઈ પાણી ઠેકાણું નથી. પછી જે એ પાણીવાળા છે, પાણી પુરવઠાવાળામાં જે સુપરવાઇઝર છે એને કહે છે કે ભાઈ પાણી મારે ગામમાં કેમ નથી આવતું, તો એ કહે છે કે તમે લખપત તાલુકામાં છો ત્યાં માંગણી કરો. એ મારે ગામમાં તો જે ઉથિયામાં કદાચ આવે તો તમારે મળે તો મળી જાય, પણ ઠેકાણું નહીં. તમે પૂછા કરો, આગળ જાઓ અને દયા પર તમે જાઓ. તો હાણે હવે હું ક્યાં જઈએ ને કોઈ પૂછા કરવાવાળો છે નહીં. સરપંચ કે પૂછા કરી કે એવું આવશે પાણી આવશે, પણ કેટલા દિવસ થયા, આજ બાવીસ દિવસ થઈ ગયા, આજ સુધી પાણી નથી આવ્યું. તમે જો એ પાણી, એ અવાડામાં પાણી જો, એ ભેંસું આવે, ગાય આવે, એ શું પીએ? એ તળાવ છે મારો, તળાવમાં પાણી નથી. તો પછી મારે માંગ એ છે કે હું કહું છું કે મારો જલ્દ સે જલ્દ કદાચ થાય તો પીપર જૂથ ગ્રામમાં મારો ગામ આવે છે પચાસમાં, તો કદાચ થઈ જાય તો પીપર બોરનું પાણી ખીરસરા પહોંચી જાય. બીજી મારી કંઈ માંગ નથી, માંગ એ જ છે કે પાણી મારે ગામ નથી. ને બીજી વાત એ કે કેટલા દિવસ, એક દિવસ આવે તો બે દિવસ લાઇટ ના આવે, પૂછા કરી ફોન કરે વાયરમેન કે કે અહીંયા તૂટી ગઈ, અહીંયા ફોલ્ટ થઈ ગયો. હવે મારે તો કોઈ કારીગર નથી કોઈ બનાવવા જાય, તો મારે ગામમાં તકલીફ કોઈ થતી જ નથી, પૂછા કરવા કોઈ આવતો નથી.
મારું નામ છે મોહમ્મદ હસન પીરજાદા. પછી મારે બારી પાણીની બહુ તકલીફ છે સાહેબ. પાણી મારે નથી આવતો, બહુ તકલીફ છે પાણીની. તો કંઈ આ પાણીનો વ્યવસ્થા થાય તો પીપરના જૂથ પંચાયતના મારે પાણી આવે તો મારે સારું છે. હમણાં તો અહીંયા પાણી નથી આવતો, બહુ તકલીફ છે. માલ ભેંસેના મારે પીવાનો બહુ તકલીફ છે પાણીના.
આમ શું?
માવજીભાઈ મહેશ્વરી, પીપર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ.
આજે માવજીભાઈ, તમે ખીરસરા ગામમાં આવ્યા છો તો ખીરસરા ગામજનોની શું માંગ છે?
અમારે પીપર લખપત વાળું પાણી આવે છે જે એ માંગ છે. પીપરથી આવી જાય ખીરસરા ગામમાં, એ માંગ
બરાબર. તો હાલમાં ખીરસરા ગામજનોને પાણી ક્યાંથી મળે છે?
અબડાસામાં મળે છે.
અબડાસાથી. તો બરાબર, તો એનું કંઈ મુખ્ય કારણ?
અબડાસા મહિના મહિના પાણી આવે છે. હાલ મુખ્ય કારણ અમારા પીપરનું પાણી આવી જાય ખીરસરા ગામમાં તો સારું થાય, અમારી એ જ માંગ છે.
બરાબર.